આપણે આવી ગઈ છે આલુપુરી, એટલે ઘણી તો ખલાસ થઈ ગઈ છે પૂરી અને રસાવાળા ખમણ. હે.
એમાં એવું છે, હમણાંથી છે ને બ્લોગ બંધ છે ને એટલે યાદ નથી આવતું અમને. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ઘણા દિવસ પછી આપણો વિડીયો આવ્યો છે અને એનું કારણ હતું કે છોકરાઓને પરીક્ષા ચાલતી હતી અને ઘણા બધા કારણો હતા જેથી હું વિડીયો નહોતી બનાવી શકતી. પણ આજે એમ થયું કે ચાલો આજે વિડીયો બનાવું. છોકરાઓને પણ વેકેશન પડી ગયા છે અને વેકેશન પડે એટલે આપણે નવરા ન રહીએ. ને જો એ તો તૈયાર થઈને વિહાન તૈયાર થઈ ગયો છે, કેમ કે એને વેકેશન હોય કે ગમે એ. જો આવું ચાલુ થઈ જશે હવે. કાના તું નાવા જા, જો એનો ટુવાલ અહીં પડ્યો છે, નાવા જા, જો એને કનડે છે. બસ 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 વિહાન બસ. જય દ્વારકાધીશ કહી દઉં. ઊભો થા, ઊભો થા કાના, ઊભો થઈ જા ત્યાંથી. જય દ્વાર જય દ્વારકાધીશ. આ વાળ લે, હું સરખા કરી દઉં. આને પછી બધું સરખું જોવે. જય દ્વારકાધીશ કહી દો બધાને, કેટલા દિવસ પછી આપણે મળ્યા. એ તો તારા સિલ્કી વાળ છે ને એટલે એમ જ રે વિહાન. તો હે એમ થોડું બોલવાનું હોય, એ ધીમે ધીમે બોલ તો કોઈને સંભળાય નહીં.
અમારો દ્વારકાધીશ જય મુરલીધર.
જય મુરલીધર. બાજો છાસની વાટે તા કાબા
સાસ આવી નહીં આ જુઓ ને.
ક્યાં આવી નથી ને?
આવી નહીં, લાવ્યો નહીં.
ઠીક. હા, અમારે ગામડેથી ભાઈ આવે ને એ લાવે છાસ. એ છે ગામડાની છાસ હોય ને એ ખાટી હોય એટલે એ છાસ થોડીક લેવી. અને હું હવે નાસ્તાની તૈયારી કરું છું. ભાખરી તો હોય જ તે, ભાખરીનો લોટ બાંધવાની તૈયારી કરું છું. ને હજી નાવા ધોવાનું ને એવું બધું ચાલે છે. વેકેશન હોય એટલે પછી બધા મોડા ઉઠે અને ઉઠે પછી તો નાસ્તો બને ને હું હજી ઉઠી જ છું એમ ગણીએ ને તો મારે તે હવે નિરાત હોય, શાંતિ હોય. કાબા બાને બાને નિરાત ન હોય.
હા, વેકેશન હોય છોકરા.
વિહાન ઉઠી જાય વહેલા એટલે એ ક્યારનો કનડતો હોય.
હાલો વિહાનભાઈ, આપણે પોથીને દર્શન કરી આવીએ. હાલો ન્યા મંદિરે
ક્યાં છે પોથી? સપ્તાહ, હા સપ્તાહ બેઠી છે. જા વિહાન
પોથીને દર્શન કરી આવીએ. હાલો મારો દીકરો, હાલો.
જા જા જલારામ બાપાના મંદિરે હિંચકા ન્યા જો જલારામ બાપાના મંદિરે છે ને સપ્તાહ બેઠી છે વિહાન.
આમ નાની પાડતો આમ હિંચકા ખાવા જાવા. હા હા, બસ તને.
ઉભા રહો, ઉભા રહો, એ સિક્કા લેવા દ્યો આમ.
હા હા, લઈ લે હાલ.
હા સિક્કા લઈ લે, ત્યાં દર્શન કરે ત્યાં મૂકજે હો.
હા લે લે,
ઉભા રહો, આ ગાડીમાં સિક્કા લેવા દ્યો. હું રમું છું ને જે ગેમ.
હા લઈ લે જલ્દી હો, પછી આપણે મોડું થાય, તડકો થાય.
હા વિહાન તું બધાને કહી દે તો ખરા તારો બર્થડે આવવાનો છે ઈ.
મારો બર્થડે કાલે આવવાનો છે, તો હા, કાલે કાલે સન્ડે છે, તો આવજો મારો બર્થડે માં
પરમદી રવિવાર કે
કાલે થોડો બર્થડે છે તારો, સન્ડે કાલે.
કાલે છે બધું હોય ને.
ઠીક, હા કાલે જ આવે ને બ્લોગ કાલે આવશે એટલે બરાબર છે તારી વાત વિહાન.
હા
જો વાલી વાલી બાને કર્યા રાખે.
હાલો,
ઉપડો ભાઈ,
સરખો આય, નહીં પડી જાય.
અહીંયા દાદરમાં પડશો.
શું તૈયારી ચાલે છે આ સવારમાં નાસ્તાની?
ભાખરી બની ગઈ છે અને મગ હવે વઘારવાનું ચાલુ છે.
હા,
જો
વાહ, રાત્રે પલાળી દીધા હશે ને? સરસ. જય દ્વારકાધીશ કાર્તિકભાઈ.
પણ થોડા
કાર્તિકભાઈને વેકેશન પડી ગયું ને હવે કેમ?
હમ નવા મગ છે ને એટલે થોડાક કોરડા રહે છે, એટલે નીચે આમ હા પલ્લે નહીં, થોડાક કોરડા રહે.
હા સરસ. આ રાત્રે જ પલાળી દીધા હતા ને? સરસ. અને જય દ્વારકાધીશ બધા મિત્રોને. કેમ છો બધા મિત્રો?
છોકરો મારો
ઘણા લાંબા સમય પછી આજે આપણે મુલાકાત થઈ છે, કેમ કે ભાઈ ધંધો તો કરવો પડે ને, બરાબર ને? હમણાં માર્ચ ને એપ્રિલ એટલે અમારે ફૂલ દોડાદોડી ભાઈ, કોઈ જાતનો ટાઈમ એમ કહીએ ને કે ભાઈ ફૂલ બીઝી શેડ્યુલ હતું, એટલે કાંઈ હમણાં કાંઈ આપણે ભેગા થયા નહોતા વચ્ચે. પણ એમ શોર્ટ વિડીયો તો અમારા ક્યારેક ક્યારેક આવતા હોય છે, એટલે સપોર્ટ કરતા રહેજો, ભૂલી ન જતા પાછા. માર્કેટમાં હજી આપણે છીએ જ એમ અને રહેવાના જ છીએ એમ. એટલે અને હમણાં ભાઈ આપણે વાહ જોઈ અમે છે ને આખા વર્ષનું તો નથી બનાવતા, પણ આમ તાજું બનાવી લઈએ એમ
અને તમારું ફેવરેટ જો અથાણું બને ભરી લીધું અત્યારે. હા, અત્યારે તાજે તાજું ખાવાની મજા આવે અને આખા વર્ષનું બનાવીએ ને તો હજી થોડીક વાર છે, થોડીક ઠંડી ઋતુ થાય ને પછી બનાવીએ ને એટલે સારું રહે એમ.
પછી બની. હા, અને હવે હમણાં પાકલ કેરી આવશે, કેમ ગીર બોલાવશે હવે આપણને, ગીરમાં આવો ગીરમાં આવો પાકલ કેરી માટે. અમે છે ને અમે જ્યારે કેરી લેવા જશું ને ત્યારે બ્લોગ બનાવશું આપણે, બરાબર?
હા
આપણે અમે છે ને કેરીનું એ રીતની સિસ્ટમ કરીએ છીએ કે દર વર્ષે અમે જ્યારે કેરીની સિઝન આવે ને ત્યારે ડાયરેક્ટ આંબાવાડીમાં જ જવાનું, ત્યાંથી આપણે હાથે જ તોડીને કેરી લેવાની.
હા,
એટલે હવે થોડાક દિવસમાં જ વિચાર છે. અને બીજું એક ભાઈ કે વિહાનનો બર્થડે આવે છે, કહી દીધું છે?
એ કહી દીધું.
ઓ તો તો મેં તો કીધું હું સરપ્રાઈઝ આપો, આ બધું પોપટ થઈ ગયો અત્યારે.
તમે સુતા હતા ત્યારે.
ભાઈ વિહાનનો બર્થડે આવે છે અને ખૂબ ખુશીની વાત છે બધા માટે, તમારા માટે ને અમારા માટે, બધા માટે એમ, કેમ કે વિહાન આપણો લોક લાડીલો છે ને એટલા માટે. હવે એની તૈયારી કરવાની છે, એની માટે હવે કેકનો ઓર્ડર આપવાનો છે ને ઘણું બધું કામ છે. તો હવે આપણું બ્રેકફાસ્ટ કમ્પ્લીટ થઈ ગયું છે. ભાખરી, પછી આપણે મગ અને આથણું. આથણું હજી ગળ્યું નથી હજી, મતલબમાં હજી થોડાક બે ત્રણ દિવસ થયા કે કેટલા દિવસ થયા?
એક કાલે જ હજી બોર્ડ
હા, કાલે જ થયું, પણ તોય આજે શરૂ કરી દીધું. અને જો બરણી ખોલીને ત્યાં સ્મેલ એટલી જબરદસ્ત આવીને મેં કીધું શ્રી ગણેશ કરી જ દઈએ પછી. અને મારા વિહાનભાઈ વ્યુ અહીંયા આવતો બેટા, મારા વિહાનભાઈનો બર્થડે આવે છે ને એટલે હવે જો એની તૈયારી કરવાની છે. કેમ બધાને તે કીધું જય દ્વારકાધીશ એમ કીધું?
હા,
હજી એકવાર કહી દો જય દ્વારકાધીશ.
થઈ ગયા કરી
હા, માંગો વીસ આપે ત્રીસ, એવો મારા દ્વારકાધીશ.
ધીમે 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 બોલે છે.
હમણાંથી ગેપ પડ્યો છે ને. હા, ચાલો બ્રેકફાસ્ટ કરી લઈએ, પછી મળીએ પાછા.
અમે આજે જઈએ છીએ અમરેલી, કાર્તિકનું એડમિશન લેવાનું છે ને એટલા માટે.
એટલે અમારે અહીંયા છે ને અત્યારે દસ સુધી જ છે અને કાર્તિક નાઇન્થમાં આવ્યો છે, બરાબર.
હા, નાઇન્થમાં આવ્યો અત્યારથી શું છે, જો અત્યારથી સેટ થઈ જાય તો વધારે બેટર છે, અને જો કદાચ સેટ ન થાય તો આપણને જાણકારી તો મળી જાય.
હા, સ્કૂલ જોવા જઈએ છીએ.
હા, ઇન
મમ્મી,
હા,
ફ્યુચર એને દસમાં થઈ પછી આગળ ક્યાં આપણે મોકલવો એમ.
હમ
મમ્મી, આ તીખું છે તે મોર.
એ મોરું છે, મોરું.
મોડું છે, મોડું એટલે જ હું લઈ આવી વિહાન. મોડું છે કે તીખું છે?
ચલો હવે આપણે આગળ પ્રસ્થાન કરીએ.
ચાલો તો તમે પણ બધા અમરેલી પહોંચવાને હવે વીસેક મિનિટ થશે કે?
હા, પંદર પંદર વીસ મિનિટ જેવો રન છે બસ.
હમ ને ભાઈ ને જો વિહાનભાઈ તો ઊંઘ કરી લીધી. એસી ચાલુ હોય ને ગાડીમાં એટલે તરત સુઈ જ જાય.
હા, એ તો સુઈ ગયો તો, સુઈ જ ગયો તો. અને આપણે શું છે, સરકારી સાંભળીએ છીએ. જો
વાહ ભાઈ વાહ, બાપો બાપો.
બાપો.
હા, સરકારી રમેશભાઈ નો ફોન આવી ગયો છે, હવે ફોન ઉપાડો. સરકારી અધૂરું રહી ગયું.
ઓહો, આહા.
સ્કૂલે પહોંચી ગયા છે અને અમરેલી બાયપાસ ઉપર જ છે કેમ?
હા, બાયપાસ ઉપર જ છે, Saint Mary high school.
હા, Saint Mary high school છે. હવે વાતચીત કરીએ પછી આગળ જોઈએ હું ડિસિઝન લઈએ, બરાબર.
હમ પછી ખબર પડે ને, અત્યારે તો શું ખબર પડે હવે.
હમ લોકેશન તો સારું છે કા,
એમ તો સારું છે લોકેશન.
એટલે આમ બારોબાર એમ ભણવાની મજા આવે, આમ ગીચતામાં નથી એમ.
હા હા, એમ તો વ્યવસ્થિત છે બધું. જોઈએ, ચલો અંદર જઈએ હવે.
મને રજા પછી હું અહીંયા નહીં આવું.
અહીંયા નહીં આવતો તો
અહીંયા અહીંયા હું થોડો આવવાનું, અહીંયા નથી આવું, અહીંયા નથી આવવાનું.
કેમ થોડો તો આવવું તો પડે જ ને ભાઈ તારે,
પણ મને પછી મને રજા પડી.
તો આગળ ભણવું હોય તો આવવું પડે. બસ રજા પડી જશે, જેબીએસટીમાં જ ભણશે પછી નહીં ભણે.
પછી રજા. કેમ રહ્યું કાર્તિકભાઈ?
મજા આવી ગઈ અને પાસ થઈ ગયો.
એમ ઇન્ટરવ્યુ લીધું ને? એ ગચ્ચુ, ઓ ભાઈ, ઇધર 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 બાવરે નેન. જો
ઇન્ટરવ્યુ લીધું છે પણ તોય અહીંયા આવીને તો મને એમ લાગ્યું જેબીએસટી કરતા તો થોડુંક સારું લાગ્યું એમ.
અરે એમ ફરક પડે ને ભાઈ, સેન્ટર થોડુંક મોટું થાય, તાલુકો માંથી તમે જિલ્લામાં આવ્યા એટલે એમ ફરક પડે, સ્કૂલ ફરે એમ.
હા, એટલે હવે જો વાનનો એક પ્રોબ્લેમ છે આવવા જવાનો, એ વાન ચાલુ થવાની છે એમ કે છે, તો આપણે બસ ત્યારે એડમિશન લેશું.
હા હા, તો એ રીતે થઈ જાય ને. હવે કંઈક પેટ પૂજા થોડી કરી લઈએ, બધાના મોઢા જોતા એવું લાગે છે ભૂખ લાગી છે એમ.
મને તો કંઈક ઠંડુ
હે, હા તો ઠંડુ જો આપણે અહીંયા છે ને બસ સ્ટેશન ઉપર કોણ ખાવાનો છે. ચલો હવે જઈએ, કંઈક પેટ પૂજા કરીએ. આપણે આવી ગઈ છે આલુપુરી, એટલે ઘણી તો ખલાસી થઈ ગઈ છે પૂરી અને રસાવાળા ખમણ. હે,
એમાં એવું છે હમણાંથી છે ને બ્લોગ બંધ છે ને એટલે યાદ નથી આવતું અમને.
અને ભૂખે લાગી હતી એટલે પેલા કે ભાઈ ખાઈ લ્યો થોડું.
હા, એટલે ડાયરેક્ટ આલુપુરી દીધી અને બધા ઝાપટવા માંડ્યા. પછી યાદ આવ્યું કે રોહિતે બ્લોગ ચાલુ કર્યો.
હા, અને અમે અહીંયા એવા છીએ ને ભાઈ, અહીંયા જય ગણેશ આલુપુરી છે આપણે સુરતની ફેમસ,
રસાવાળા ખમણ આમ
રસાવાળા ખમણ બેસ્ટ. કાર્તિકભાઈ ને મેંગો લસ્સી. એ ભાઈ એને જો માઝા. ચાલો હવે કરી લઈએ પેટ પૂજા થોડીક. અને ભાઈ મજા આવે, મસ્ત વસ્તુ છે તમારે અહીંયા બધી. અને આપણે આ ફ્રેન્ચાઇઝી જ છે ને તમારે ગણેશની? અને અમરેલીમાં આપણે આ મેન બસ સ્ટેશન પાસે. હા, મેન બસ સ્ટેશન પાસે. જો બહારથી તમને થોડોક લોક બતાવી દઉં એમનું. આ જેના આખો બસ સ્ટેશન એરિયો જ છે.
બાય.
આપણે જો શ્રી ગણેશ લાઈવ આલુપુરી એન્ડ રસાવાળા ખમણ. ચાલો હવે આપણે પેટ પૂજા કરી લઈએ.
મોટો જો એને કોણ મળી ગયો ને એટલે એને એમ થયું કે વાહ મજા આવી ગઈ. અમને બેને કે તમે બે પાછળ બેસો, મારે પપ્પાની પાસે આગળ બેસવાનું છે. આવો છે બોલો.
મોજે મોજ હે વિયાનભાઈ, કેમ?
હા, કે તમારે બેને છે ને પાછળ બેસી જવાનું, મારી ને પપ્પાની સીટ છે આગળની છે ને.
અને સ્કૂલે ગયા ને તો એ કે મારે તો એ કે પછી આગળ એ કે અહીંયા નથી આવવાનું, મોટો થાવ એટલે મારે ઓફિસર બની જવાનું.
હા, ઓફિસર બનવાનું છે કે ત્યાં જે બે.
કેમ કાર્તિકભાઈ?
હા,
એ કે મારે બીજી સ્કૂલમાં જવાનું જ નથી, ડાયરેક્ટ ઓફિસર બની જાય છે અને પછી મમ્મી મને સેલ્યુટ મારશે. હે ભાઈ, એવું કરવાનું છે?
ઓફિસર બને તો તો
હે, દેશની સેવા કરવાની છે ને, દુશ્મનોનો વારો પાડી દેવાનો છે ને? હે. અને અમે જો ભાઈ અત્યારે આપણે હમણાં જ તે આપણે ગણો ને બે દિવસ પહેલા જ તે કાશ્મીરનો આ પહેલગામમાં જે હુમલો થયો, હવે આપણે અમારા પરિવાર વતી અને આપણા તમામ સબસ્ક્રાઈબર વતી આપણે એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને આવું ફરીથી ન થાય એવી પ્રાર્થના પણ કરીએ છીએ. એટલે એક દુઃખદ ઘટના થઈ છે. અને અમારા વિહાનને છે ને પહેલેથી ઓફિસર બનવાનો બહુ શોખ છે એમ. ક્યાં વિહાન?
વિહાન, વિહાન, દાદાએ શું કીધું?
દાદા એમ કીધું કે હું ના રજા.
મુના રાજા કીધું. વાહ ભાઈ વાહ.
એ ઓલા આમ
આ દાદાએ બા માટે પાર્સલ નું કહી દેજો. ચાલો તે બધા જો ઠંડો ઠંડો શેરડીનો રસ પીવા.
વિહાનભાઈ
અહીંયા ટેબ્લેટમાં રમે.
રમો છો? તો હવે શું કરે તાર મમ્મી? શું કરે? શું કરો તમે?
મને ચોકલેટ વાળી પેપ્સી ખાવી.
આ છે
ચોકલેટ વાળી હાલ કઈ હાલ તો બતાવ તો. હવે પેપ્સી, હવે ઉનાળો આવે ને એટલે આ પેપ્સી ને બધું ચાલુ થઈ જાય, પણ આપણે છે ને થોડીક વ્યવસ્થિત જ લાવ્યો છે.
લસ્સી વાળી નો બધું
હા, અલગ અલગ. મેં એમને કીધું તો મેં કીધું ભાઈ અલગ અલગ તમે છે ને ફ્લેવર આપો, જે આમાં છોકરાને વધારે ભાવશે ને એ રિપીટ કરશું ને બાકી વધારે તો જો આપણે આ ચોકલેટ જ લાવ્યા છે.
આ છે એવું છે.
હા, એમાં એક જ ફ્લેવર છે, ચોકલેટ ફ્લેવર.
હા, ઠંડી છે બહુ. વિહાન ઉભો ઉભો ઉભો
જો ઉતાવળ તો જો એને પણ.
હાલો, તમારે તમને લસ્સી વાળી આપો.
ના, મારે નથી ખાવી. ના ના, એ કોઈ નહીં. ચાલો હવે આમે ત્યાં સમય ઘણો થઈ ગયો છે અને વ્લોગ એન્ડ કરવાનો ટાઈમે થઈ ગયો છે.
હા,
અને ભાઈ હજી લગ્ન હમણાં આવે છે પાછા અમારા ભત્રીજાના, તો એ લગ્નની તૈયારી બધી કરવાની છે ઘણી ખરી, હજી કપડાનું બધું બધું બાકી છે.
ઇસ્ત્રી ને બાકી છે બધું.
હા હા, એટલે એ થોડુંક હવે કાર્યક્રમ ચાલુ કરી દઈએ, થોડોક ટાઈમ છે અત્યારે એટલે. અને આશા રાખીએ છીએ કે તમને અમારા બ્લોગ ગમતા હશે. અને ઘણા લાંબા સમય પછી આપણે બધા
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ ધનુમાં દબાવજો બે.
Bell icon. એમ ઘણા લાંબા સમય સુધી આપણે હમણાંથી મળ્યા નહોતા ને આજે મળી ગયા છે, પાછા જલ્દી પાછા મળશું એવી આશા સાથે જ હવે આજનો વ્લોગ એન્ડ કરીએ છીએ. ત્યાં સુધી અમારી વાણીને વિરામ આપજો. જય માતાજી, જય દ્વારકાધીશ.